વડોદરા શહેરના કારેલીબાગ રાત્રિ બજાર પાસે એક લેબર કોન્ટ્રાક્ટરને બાઇક પર આવેલા બે લૂંટારુએ ચાકુના ઘા ઝીકી રૂપિયા 9.75 લાખની રોકડ લૂંટી લીધી હોવાનો બનાવનો ભેદ પોલીસે કલાકોમાં જ ઉકેલી દીધો હતો અને લૂંટની ફરિયાદ કરનાર લેબર કોન્ટ્રાક્ટરે બિલ્ડરના રૂપિયા પડાવી લેવા રચેલા તરકટનો ભાંડો ફોડ્યો હતો. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડના ખોડિયારનગર ખાતે રહેતા અને છાણી ચેકપોસ્ટ પાસે આવેલા ગોપાલભાઈ નામના બિલ્ડરની કન્સ્ટ્રક્શન સાઇટ પર લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા વિક્રમ રાઠવાએ તેને લૂંટી લેવામાં આવ્યો હોવાની પોલીસને જાણ કરી હતી. વિક્રમે કહ્યું હતું કે તે બિલ્ડરના કહેવા પ્રમાણે કારેલીબાગની કોટક મહિન્દ્રા બેંકમાંથી રૂપિયા 9.75 લાખ ઉપાડીને બાઇક પર છાણી જઈ રહ્યો હતો, ત્યારે બપોરે 2:30 વાગ્યાના અરસામાં અઘોરા મોલ પાસે બાઇક પર આવેલા બે લૂંટારાએ તેને અટકાવ્યો અને ચાકુના બે ઘા ઝીકી બેંકમાંથી ઉપાડેલા રોકડ રૂપિયા 9.75 લાખ લૂંટી ગયા હતા. બનાવ બાદ ડીસીપી પન્ના મોમાયા, સમા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો અને ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ થયેલા વિક્રમ રાઠવાની પૂછપરછ કરતા તેણે ગોળ ગોળ જવાબો આપ્યા હતા, જેથી પોલીસને તેના પર શંકા ગઈ હતી. પોલીસે આકરી પૂછપરછ કરતા વિક્રમ રાઠવાએ દેવું વધી જવાના કારણે બિલ્ડરની રકમ પડાવી લેવા માટે લૂંટનો તરકટ રચ્યો હોવાની વિગતો ખુલી હતી, જેથી તેના ઘરે જઈ રોકડ રકમ કબજે લેવામાં આવી હતી. પોલીસે આકરી પૂછપરછ કરતા તે પડી ભાંગ્યો હતો અને કબૂલાત કરી હતી.